Bapak, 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 હું હાલની સ્થિતિ આ બધી જ ડિટેલ્ડ માહિતી આપને કાલે આપીશ હમણાં અમારી જવાબદારી રૂપે જયારે તપાસ ચાલુ હોય કોમ્બિંગ ચાલુ હોય ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો પરંતુ હું આપને વિશ્વાસ અપાવું હું આખી રાત જાગેલો છું અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું બધાને જ ન્યાય અપાવીને જ જપીશ અપીશ સર કાલે બી હુમલો થયો હતો કાલે પણ હુમલો કરવામાં આવ્યો હતો આ તાલા તો લોખંડના બનેલા છે ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને ને નીકાળીને પકડશો તાલા મારવાથી કોઈ બચી નથી જતું પથ્થર મારવાની હિંમત નહીં કરતા આ તહેવાર આપણે સૌ લોકો રાજી ખુશી થી અને આ તહેવારમાં આ તહેવાર માત્ર આસ્થા જોડે જોડાયેલો નથી આ તહેવાર થી લાખો લોકોને રોજગારી મળે છે આ તહેવારથી સુરત શહેરના એક બી મંડપ વાળા પાસે નથી આજે ખુરશી નથી ટેબલો નથી કપડું બચ્યું આ તહેવારના કારણે સુરત શહેરની એક બી લારી રેસ્ટોરન્ટ કે કેટરિંગ વાળા પાસે ટાઈમ નથી આ તહેવારના કારણે એક બી ટેમ્પો ટ્રક ચલાવનાર પાસે કામ ના હોય એવી ઘટના નથી આ તહેવારના લીધે ઢોલ નગારા હોય કે બેન્ડ બાજાવાળા હોય તમામ લોકોને એના કારણે કઈક ને કઈક રોજગારી પ્રાપ્ત થાય છે આ તહેવાર એ આસ્થા જોડે જોડે દરેક નાગરિકને નાગરિકોને રોજગારી આપવાનો બી તહેવાર છે આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ગુજરાતમાં બનતો આવ્યો છે ને આ વર્ષે ભી ખૂબ ઉત્સાહપૂર્વક બનશે અને સંપૂર્ણ સંપૂર્ણ શાંતિપૂર્વક આ તહેવાર બને તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે હર્ષભાઈ કાલે બી હુમલો કરવામાં